સુરતમાં હની ટ્રેપનો ખુલાસો થયો છે. સુરતમાંથી આ ઘટના બનવા પામી છે કે જ્યાં હની ટ્રેપ ટોળકીનો પર્દાફાશ થયો છે. યુવકને હની ટ્રેપમાં ફસાવી વીસ લાખની ખંડણી માંગવાનો ખુલાસો. સુરત ક્રાઇમ બ્રાન્ચે યુવતી સહિત બે શખ્સોને ઝડપ્યા. હેતલ બારૈયા અને અભિષેક શેઠિયા નામના શખ્સની ધરપકડ. આરોપીઓ પાસેથી વીસ લાખની રોકડ અને ત્રણ મોબાઈલ જપ્ત. ટોળકીએ ફરિયાદી પાસેથી બેતાલીસ લાખ રૂપિયાની ખંડણી માંગી હતી. તો દ્રશ્યોમાં દેખાતી આ ઠગ ટોળકી બંટી બબલી કે જેને ઝડપી લેવામાં આવી છે.
હેતલબેન અને હેમંતભાઈ ઘણા સમયથી એકબીજાના બે વર્ષથી વધુ સુધી સંપર્કમાં હતા અને બંને વાતચીત કરતા હતા, ફોન કોલ્સ કરતા હતા. અને હેતલબેનને એવું થયું કે આ ફાઇનાન્શિયલી સાઉન્ડ છે અને આમની પાસેથી પૈસા મળશે, એટલે એમની સાથે વીડિયો કોલ, ન્યૂડ કોલ, આ બધા કોલનું રેકોર્ડિંગ કરી લીધું હતું. અમુક જગ્યાએ બોલાવી અને અમુક વીડિયો શૂટ કરી લીધા હતા. અને આ બતાવીને એમને બ્લેકમેલિંગનું ચાલતું હતું કે હું તમને બળાત્કારના ગુનામાં ફસાવી દઈશ. આવી રીતે ધમકાવીને એમની પાસેથી પૈસા કઢાવવા માટે ઘણા ટાઈમથી પ્રયત્ન કરતા હતા, જે અનુસંધાને ફરિયાદ કરવામાં આવી છે, જેમાં હેમંતભાઈ પંચાલ પાસેથી હેતલબેને વી ટોટલ બેતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલું ફરિયાદ ન કરવા માટે રેપ, એક્સટોર્શન આ બધા માટે માંગેલા હતા અને જો ન કરવું હોય તો બેતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા આપવાના. એમાંથી વીસ લાખ રૂપિયા કાલે લેવા માટે વીઆર મોલના થર્ડ ફ્લોર ઉપર ફૂડ ઝોનમાં બોલાવેલા હતા. હેતલબેન ચૌહાણ અને એમની સાથે એક અભિષેક શેઠિયા બંને રેડ હેન્ડેડ વીસ લાખ રૂપિયા લેતા પકડાઈ ગયા હતા અને આમની એક્સટોર્શનની ફરિયાદ હેમંતભાઈ પંચાલની લઈ અને વધુ તપાસ અર્થે આ ગુનો ઉમરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવવામાં આવ્યો છે. અભિષેકભાઈ એમના લોયર હતા કે જે એમના વતી એમના પૈસાની ડીલ કરવામાં અને વાતચીત કરવામાં એમની સાથે હતા.